બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એક દિવસ માતા બાળ ઘનશ્યામને સ્તનપાન કરાવીને રમાડતા હતા. બાળ ઘનશ્યામ માતા સામે બાળસુલભ હાસ્યના ઘૂઘવાટા કરીને કિલકારી કરી રહ્યા હતા. હાસ્યથી ફટફટ થતું પ્યારા પુત્રનું મુખ માતા ચૂમી રહ્યા હતા. એવામાં બાળ ઘનશ્યામે પોતાનું નાનું મુખ વધારે પહોળું કર્યું. માતા એની સામે તાકીને જુએ છે ત્યાં તો અચંબો પામી ગયા. નાનકડા મોંમાં માતાને પૃથ્વી, પર્વત, નદીઓ, જંગલો, પશુઓ, સમુદ્ર ને ઉપર તારામંડળની ઉભરાતું આકાશ વગેરે દેખાવા લાગ્યું. ચલચિત્રની જેમ સૂર્ય, ચંદ્ર ને ગ્રહો પણ દેખાયા. એટલું જ નહીં પણ દેવતાઓ, દૈત્યો, ઋષિમુનિઓ તેમજ સમગ્ર માનવસૃષ્ટિ દેખાણી. વળી પોતે પોતાને પણ એમાં જોયા. આથી તો માતા ખરેખર દંગ બની ગયા. એમને ન સમજાયું કે ઘનશ્યામના નાના મુખમાં આ બધું કેમ સમાયું હશે? વળી પછી માતાને બાળ કનૈયાએ યશોદાજીને પોતાના મુખમાં દેખાડેલ વિશ્વરૂપનો પ્રસંગ સાંભરી આવ્યો અને માતા પોતે ગદગદ થઈ ગયા અને ધન્યતા અનુભવવા લાગ્યા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.